પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસાના વિરોધમાં આણંદ કલેક્ટર કચેરી ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ કરી વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટર કચેરીના ચીટનીશને આવેદન પાઠવી પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી છે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટર કચેરીના ચિટનીશને આવેદન આપી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા પશ્ચિમ બંગાળમાં વકફ કાયદા સામે વિરોધની આડમાં હિન્દુઓ પર થઈ રહેલા હિંસાને અટકાવવા હિન્દુઓને સુરક્ષા જે રીતે ભારત દેશના પશ્ચિમ બંગાળ રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વકફ કાયદાના વિરોધ જે પ્રદર્શન થઈ રહ્યું છે અને પ્રદર્શનની આડમાં નિર્દોષ અને ભોળા ભોગ લેવાઈ રહ્યો છે આ પ્રસંગે અમે આણંદ જિલ્લા કલેક્ટર શ્રીને અત્યારે આવેદન પત્ર આપવા માટે ઉપસ્થિત થયા છે આ આવેદન પત્ર અમારી કેટલીક માંગો અમે પ્રસ્તુત કરી છે જેવી કે આ જે વકફ કાયદા જે સુધારો જે લાગુ થયો કેટલાક સુધારા સાથે જે નવું એમેન્ડમેન્ટ આપણે પાસ થવા જઈ રહ્યું છે એમાં કે આખી જ સંવિધાનિક પ્રક્રિયા હતી એમાં કોઈ પણ નિર્દોષ હિન્દુ બોલા હિન્દુનો કોઈ જ વાંક નથી તેમ છતાં પણ આ પશ્ચિમ બંગાળના વિધર્મીઓ દ્વારા જે હિન્દુઓ પર

પણ એ અમારા ભાઈઓ છે અને વિશ્વ હિન્દુ પરિષદ જે રાષ્ટ્રીય સંગઠન છે એ શ્વાસે શ્વાસે અમે સૌ અમારા હિન્દુ ભાઈઓની સાથે છે બીજી માંગ અમારી એ છે કે જ્યાં સુધી કાયદો અને વ્યવસ્થા નિયંત્રણમાં ના આવે ત્યાં સુધી કેન્દ્રીય સુરક્ષા બળોને પશ્ચિમ બંગાળની સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે સાથે સાથે જ એમાં અચોક્કસ મુદત સુધી રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ